ગિરનારમાં મારી ખોડીયાર યજી ગોતા પડ્યા, અનવલ્યા ભુવા વના યજી ઉકલે જ નહીં. પણ તેડાવો તેડાવો ઓલા મેંદા આપા જોગરાણાના ઘુઘસિયા લઈ ભુવાને. અરે રે એ તેજી ઓલા કરવાના ગોતા ઉકેલવા આવશે આય ખોડિયા. જગતના શોખની માલિપા મારી Dhankniya પાદરની માલિપા મારા જોગરાણાનો વ્યવહાર છે ને મારી બૂટ ખોડિયાર બેઠી છે ભાઈ. આયા આ માતાજીના પાલખે માતાજીના મઢે ચારસો સાડી ચારસો ખોરડા સાહેબ ભળે છે, પણ દુનિયાની માલિપા જગતના ચોકની માલિપા ભરોહો મારી જોગમાયા બૂટ ખોડિયારના નામનો રાખી અને મારી જોગરાણાની વસ્તી રખડતા હોય. અને મારા જોગરાણાના દુઃખ પડે, દોયલી વેળા પડે, અને એવા ટાણે કદાચ મારી બૂટ ખોડિયારને યાદ કરે અને ભલામણા આવીને ઊભી ન રહી જાય ને તો તો મારું નાથા બાપાનું ધરમ મન બૂટ ખોડિયારને કોણ માને. મારી અમે નહીં, અમારા બાપે નહીં, એ પણ અમારા નાથા પાયે મારી રોગ માયા બૂટ ખોડિયાર ને ભજીવો. મારી જોયા વસતીની માલપા દીદી દીદી આવડિયા વસતીને કોઈ માણા ના ઓશિયાળા રવા દેતી નહીં. મારી જોગરાણાની માતા મારી બૂટ ખોડિયા.
અને દુનિયાની માલિપા જગતના ટોકની માલિપા મનની વાતો જાણે સાહેબ. મારી આવડી આ વસતી એકદી એ મારી ઢાંકણી એની જગ્યા માથે ભેગા થાય મારી બુટ ખોડિયાર. આવડી આ વસ્તી કદાચ ઢાંકણીયાના પાદરની માલિપા જેની વેળા પડે, દુઃખ પડે ને ભલામણા આવડા મઠનું પગથિયું સડી જાય. ગમે એવી દુઃખની વેળા હોય પણ જગતના શોખની માલિપા મારી બુટ ખોડિયાર કે મારું નાથા આપવાનું ધર્મ, મારું નાયણ આપવાનું ધર્મ બોલે હો કાકેલભાઈ, કે જગતના શોખની માલિપા મારા બની જાઓ મારી વસ્તી, અને મારા બની જાઓ ને, અને જો તમને ક્યાંય ઓશિયાળા રવા દઉં ને તો તો મન ના થાય આપવાનો મોટી તો મન બુટ ખોડિયાર ને હરામ થઈ જાય. મારી જોઈએ જોઈએ મારી દેવી દેવી, મારી આવડા તો મારી પાંખું વિનાના પારેવડા કહેવાય મારી બૂટ ખોડિયાર ખોડિયાર. જોઈએ મારી માતા આવડા તારું નામ લઈ દુનિયામાં રેઢા વ્યા જાય, પણ મારી કોઈ વેરીન માથે ઘા કરવા દસ નહીં દસ નહીં, મારું ના થાય પાની દેવી દેવી. કારણ કે સાહેબ આજકાલનો નહીં હો, ઠેઠ જુનાગઢની મારી પાસે આ જોગરાણા પરિવારને મારી ખોડિયારનો વ્યવહાર આલ્યો આવે છે. ગિરનારમાં જેથી ગોતા પડ્યા પછી ભુવા વિના ઉકલે નહીં, પછી કેડાવો મેંદા જોગરાણાના ઘુંઘસિયા ભુવાને એ તો ગરવાના ગોતા ઉકેલવા આવે ખોડિયાર.
જે જુનાગઢની માલિપા ગોતા પડ્યા ને ભાઈ, જુનાગઢનો ધણી, જુનાગઢનો રાજા, હજારો ભુવા ભેગા કર્યા છે, હજારો વૈદને ભેગા કર્યા છે, હજારો વૈદ, હજારો હકીમ ભેગા કર્યા છે, પણ જુનાગઢના ધણીનું દુઃખ નથી ભાંગતું. કોઈ હારો ભુવો જોવા મળે જેને લઈને વ્યા જાય રાજની માલિપા, હાલ આ ગોતા ઉકેલી દે. કોઈ હારો વૈદ જોવા મળે જેને લઈ જાય રાજની માલિપા, આવડું આ દુઃખ ભાંગી નાખે. પણ દુઃખ કોઈથી ભાંગતું નથી ભાઈ. અને બરોબર ગિરનારની જાડી જાડીની માલિપા મકવાણા હાખનો કોળી જંગલની માલિપા લાકડા કાપવા ગયો છે અને માથે લાકડાનો ભારો રહી ગયો છે ભાઈ. અને માથે ભારો લઈ ધીમે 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 ગામ બાજુ હાલ્યો આવે છે. માથાની માલિપા પન્યું બાંધ્યું છે ભાઈ. અને જેવો ગામની માલિપા આવ્યો ને ભાઈ, ત્યાં જુનાગઢના સિપાહીઓ પોતે બજારની માલિપા નીકળ્યા એટલે જેવો ભારો ઉતાર્યો એ ભેગું પન્યું છૂટી જતા મોટો અંબોડો, મોટા વાળ હેઠા પડી જાય. એ માથાની માલિપા લટકી છૂટી થઈ ગઈ અને જુનાગઢના સિપાહીઓ આમ ભાળી જાઓ અને ત્યાં જઈ અને એટલું પૂછ્યું કે ભાઈ ભૂવો છો? હા બાપા ભૂવો છું, માતા મેલડીનો ભૂવો છું, મારી મકવાણા હાક છે, કોળી પટેલ છું. તો હાલ હાલ તો હાલ હાલ અમારા જુનાગઢની માલિપા મોટા ગોતા પડ્યા છે અને ગોતા કોઈથી ઉકળતા નથી. હે હાલ અમારા જુનાગઢની માલિપા ગોતા પડ્યા, કોઈથી ગોતા ઉકલતા નથી. કોનો ભૂવો છો? હું મેલડીનો ભૂવો છું. કે હાલ તારી મેલડીને લઈ લે ને તારી માતા આવે અને જો ગરવાના ગોતા ઉકલી જાય. અને જુનાગઢના સિપાહીઓ તેથી જુનાગઢની કચેરીની માલિપા લાવી અને મકવાણા હાથના કોળી પટેલનો ભૂવો ઊભો છે ને મા માતાજી જોગમાયા માં મેલડીનો અવતાર આવ્યો હો સાહેબ.
અને કીધું, ઓય દરબાર, આ બધા ગોતા પડ્યા છે ને એ બીજા કોઈના નથી, પણ મારી મોમડિયા માતા ચારણની આઈ ખોડિયારના ગોતા પડ્યા છે. ઓ આ બધા ગોતા જે ગરવા ગિરનારની માલપા જે ગોતા પડ્યા છે ને એ બીજા કોઈના નથી, જે મારી ગરધરાના ઘાટ વાળી ખોડિયારના છે ભાઈ. દરબાર બે હાથ જોડી અને માતાજીને કીધું કે મારી તું હવે એનું કાંઈ કે આવડા ગોતા હવે બીજા કોઈથી નહીં ઉકલે, પણ લઈ આવો લઈ આવો ઓલા જોગરાણા મેદાને લઈ આવો. જાઓ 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 ઓલા મેંદા જોગરાણા ને લઈ આવો. ને મેંદા જોગરાણાની જો ખોડિયાર અહીંયા જુનાગઢની માલિપા આવે અને જો ગરવાના ગોતા નો ઉકેલી દે તેથી તો મારી જોગરાણાની ખોડિયાર નો હોય. હાલ રાજાનો હુકમ થયો, પેરી કરો, જાઓ હાંડું કરો, હાથ તૈયાર અને લઈ આવો એ મેંદા આપા જોગરાણાને. પણ સાહેબ જેવા મેંદા આપા જોગરાણાના ગામની માલિપા આવ્યા ને, જેવા ઘર પાસે આવ્યા ને, મેંદા આપા જોગરાણાની હાજરી નહોતું, એનું તો ગામતરું થઈ ગયું હતું. મેંદા આપા જોગરાણાની હાજરી નહોતી ને એનું ગામતરું થઈ ગયું હતું. ઓહો, નબળી ક્લાસનો નિહાકો નાખ્યો સિપાહીઓએ, નબળી કેળાનો નિહાકો નાખી અને સિપાહીઓ તેથી એટલું બોલ્યા કે હવે અમારા દરબારના ગોતા કોણ ઉકેલ છે. મેંદા જોગરાણાના ઘરે જઈ અને ઘરેથી બાઈ જે હતા ને એની વાત કરી કે અમે જુનાગઢથી આવ્યા છીએ, અમને દરબારે મોકલ્યા છે. ત્યાં માતાના ભુવાએ એમ કીધું છે કે મેંદા આપા જોગરાણા લઈ આવો, પણ મેંદા આપા જોગરાણા તો ભાઈ ગામતરું કરી ગયા છે. પણ તેથી નબળી કેળાનો નિહાકો નાખ્યો ને ત્યાં મેંદા આપા જોગરાણા હતા ને એના ઘરેથી બાઈ એટલું પેલા મેંદા આપા જોગરાણા વહી ગયા છે, પણ એની પૂંજેલી મારી ખોડિયાર ગઈ જ નથી નથી. એ બાપ મેંદા આપા જોગરાણાનું ગામતરું થયું છે, પણ એના પાલખની માલપા બેઠેલી એના વડવાનો વ્યવહાર અમારા જોગરાણાની ખોડિયાર હજી નથી ગયો. બાકી સાહેબ મેં તમે કોઈ માતાને આમ રૂબરૂ નહીં જોઈએ માતાજી કેવા છે કેવું સ્વરૂપ છે, પણ જગતના ચોકની માલિપા અહીંથી જો ભરોહો માતાના નામનો હોય ને ગેલભાઈ.
ભરોસો જો આઈસી માતાના નામનો હોય અને તમારું આહુડું પડે ને ભલામણા જો આહુડું લૂસવાનું આવે ને તેથી જો આ ઢાંકણીના પાદરની મારી પાસે ભલામણા મારા નાથા આપે મુઠ્ઠી કણુકો આ જમાડ્યો ન હોય બાપ. કારણ કે એ જુનાગઢની માલિપા મેંદા આપા જોગરાણા એમાં ઘૂંઘસિયાએ જે ગોતા ઉકેલ હતો ને સાહેબ, એના એ પાદરની માલિપા ઢાંકણીયાના જુગજાડો મારી ખોડિયાર માતાજી બૂટ બેઠી છે. જગતમાં માણા એમ કે મરી ગયો છે, ડોક્ટર એમ કહી દે કે મરી ગયો છે, પણ આઈનો ગાંડો ઘેલો ભૂવા સુરો ભૂવો કદાચ માતાની દોઢ લઈને ખાલી એટલું કે કે જાય અને ખમા કહી દઉં છું. અને ભલામણા મારી બૂટ ખોડિયાર કે જો મરી ગયેલા મરદા એક દી નો બોલાવું તેની તો ઢાંકણીયાના પાદરમાં બૂટ ખોડિયાર નો હોય હો. કારણ કે એને પાવર સાહેબ એના પોતાનો નથી, એના વડવાનો પાવર છે. કદાચ અમે નહીં પણ અમારા નાથા બાપાએ તો એનું હાડ હોમી દીધું તું અમારી માતા આગળ હો. ઝીણી ઝીણી ગુગાળિયુના હવાની દેવી દેવી. પણ તેની પાદરની મારી પાસે નબળી કરાહેનો નિહાકો નાખ્યો એટલે જો મેંદા આપા જોગરાના ઘરેથી ભાઈએ કીધું કે ભાઈ મેંદા આપાનું ગામતરું થઈ ગયું છે, અમારી ખોડિયાર બેઠી છે. કારણ કે મેંદા આપા જોગરાણાને જેથી જવાની વેળા આવી ને ભાઈ, એની જેથી જવાની વેળા આવી ને તેથી માતાજી આ ખોડિયાર એના સપનાની મારી પાસે આવી હો. અને સાહેબ એ બહુ સાચી વાત છે ભાઈ. દુનિયાની મારી પાસે જેથી માતાની કમાયું કરવા વાળો ભૂવો વયો જાય ને ભાઈ, માતાની સેવા પૂજા કરતો હોય, માતાજીની કમાઈ કરતો હોય. દુનિયાની મારી પાસે ઘણા માણસો વાતો કરતા હોય કે આપણે દીકરો નાનો થયો છે, માતાજીને આભડછેક લાગે, દીવા બંધ કરી દો, ધૂપ ધુવાડા બંધ કરી દો માતાજીના મઠે. સાહેબ જગતના ચોકની મારી પાસે માતાને કોઈ જાતની આભડછેક નથી લાગતી. જેથી દીકરો ન હોય ને તેથી ખોળા પાછરી પાછરીને કહેતા કે મારી દે માતાજી કાંઈક દે. અને માતાજી દીકરો આપે એટલે આપણે હવા મહિનો માતાજીના મઠ બંધીને દીવા બત્તી બંધ કરી દઈએ, અમારી માતાના આભડછેક લાગે. જગતના શોખની માલિપા માતાના આભડછેક ક્યારે લાગે ભાઈ? જેદી વસતીની માલિપા કંધોતરી જેવા હાલ્યા જાય હાલ્યા જાય હાલ્યા જાય. જેદી વસ્તીની માલિપા કંધોતરી જેવા વયા જાય ને તેદી માતાનું દુઃખ લાગે, ઓહો મારી વસ્તીની માલિપા એક આજ ફૂલડું ખરમાઈ ગયું બાપ.
અને જગતના ચોકની માલિપા જેથી માતાનો ભૂવો હાચી કમાયું કરવા વાળો હોય ને ભાઈ, પણ જેથી ઈ ભુવાનું ગામતરું થાય ને તેથી માતાએ કાળો પછેડો ઓઢી અને બાયુના વેહની માલિપા રોજી ગો હો મારી કમાઈ કરવા વાળો મારો જોગરાણાનો ભૂવો હાલ્યો ગયો હાલ્યો ગયો. અને તેથી સાહેબી એ પાદરની માલિપા બાઈએ કીધું એટલે કીધું તો હવે એ તમારો ઘૂંઘસિયો ક્યાં જોવા મળે? કે જાઓ આ વગડાની માલિપા વરદ વાસરું સારસ. પણ જેથી મેંદા આપા જોગરાણાને જેથી ગામતરું કરવાનો સમય આવ્યો ને તેથી મેંદા આપા જોગરાણાએ લાલ લોબડીનો કટકો આપ્યો તો ભાઈ અડધી રાતના માદરે ઘૂંઘસિયાને જગાડી અને માતાના નામનો સાંડલો કર્યો કે જા આજથી હું તને મારા વડવાનો વ્યવહાર મારી ખોડિયાર દઉં છું. અને કીધું કે જા આજથી તું માતાનો ભૂવો. પણ જગતના ચોકની મારી પાસે માતાને કંઈક સાહેબ રાવું રસવી હોય ને, ઘૂંઘસિયો પોતા ખંભે લાલ લોબડીનો કટકો લઈ અને ગામની માલિપા વગર વનવગડાની માલિપા વરદ વાસરું સારવા જાય છે ભાઈ. પણ એના મનની માલિપા વિચાર આવ્યો કે મને મારો બાપ મરી ગયો એ માતા દેતો ગયો છે, મને મારો બાપ મરી ગયો એ માતા દેતો ગયો છે, મારી ખોડિયાર દેતો ગયો છે. ને એને કીધું છે કે દુનિયાની મારી પાસે દુઃખ પડે, દોયલી વેળા પડે અને ખોડિયારને યાદ કરીને જો જોગરાણાની ખોડિયાર આવીને ઊભી ન રહી જાય તો તો માતા ન હોય હો. પણ મને ખબર કેમ પડે કે મારા બાપે મને સાંડલાની માલિપા લાલ લોબડીની માલિપા માતા આ દીધી, મને માતા આવી એમ. અને જેથી માતાજી જોગમાયા ખોડિયાર હો ભાઈ. આ મારા ભરણભાઈ કેમ કે દુનિયાની માલિપા કોઈ ન કરે એવું માતાજી ખોડિયાર કરે હો. અને જોગરાણા કોઈ ન આપે ને એવું તો તમને તમારી બૂટ ખોડિયાર આપે બાપ. હુકાઈ ગયેલું ધોહરું ભાઈ, ખાખરાનું ઝાડ હતું હુકાઈ ગયેલું હતું અને એની માથે લોબડીનો કટકો ઓઢાડ્યો અને લોબડીનો કટકો ઓઢાડી અને ઘૂંઘસિયાએ એમ કીધું કે જો માતાજી જોગમાયા મારી ખોડિયાર જો મને મારા બાપે દીધી હોય ને, મારા મેંદા જોગરાણા મારા બાપે જો મને ખોડિયાર દીધી હોય ને, અને જો મારા કાંઠે મારી ખોડિયાર આવી હોય ને, મારી આ ખોળિયું તો મારી ધૂણતા ધૂણે, પણ જગતના શોખની માલિપા જો મારી હાચી મેંદા જોગરાણાની ખોડિયાર હોય અને મારી આવડા ખાખરાના ઝાડને લોબડી ઓઢાડું, જો લોબડી એ ખાખરાનું ઝાડ ધૂણે ને તો માનું હું જોગમાયા મારી મેંદાની ખોડિયાર આવી હો.
વાતું કરતા વાર લાગે ઈ સમયની માલ પર રાજાના સિપાહીઓ ગોતતા ગોતતા આવ્યા. વાતું કરતા વાર લાગી સમયની માલ પર આમ આખા ઉભા રહ્યા. ત્યાંથી ઉભા ઉભા દ્રશ્ય જોવે છે કે આવડો આમ તો નાનો ભૂવો અને માતા આવશે આને. આવડો આમ તો નાનો ભૂવો છે, આની ક્યાં કમાઈ પડી છે? પણ સાહેબ કમાઈ એની નહોતી, કમાઈ તો એના બાપ મેંદા જોગરાણાની પડી હતી ભાઈ. અને ખોરસાના ઝાડને લોબડીનો કટકો ઓઢાડી દીધો. અને અંતના ભાવથી સાહેબ, અંતના ભાવથી જોગમાયા મારી ખોડિયારને યાદ કરી હો. એ સાહેબ તમારા તમારી પાસે કદાચ લાખો કરોડો હોય પણ દુનિયાની મારી પાસે માતા આની નથી ભૂખી ભાઈ. જગતમાં તમારા ભાવની ભૂખી છે, બાકી દિલથી ભલામણા યાદ કરો એટલે ભગવતી બુટ ખોડિયાર આવે આવે ને આવે સાહેબ હો. પછી આ Dhankniya નો સીમારો હોય કે દિલ્હીનો ઝાપો હોય, પણ ભલામણા જો ભાવથી દિલથી યાદ કરો અને જો આ પાલખમાંથી ન્યા થકો ન ખાય તેથી તો મારું નાથા આપવાનું ધર્મ ન હોય બાપ. આ હીરાભાઈ, આ આ જોગરાણા મારો મધરી રાતનો મારો વાલો વિહામો મારી ખોડિયાર. અને તેથી મારી જોગમાયા મારી ખોડિયારને સાહેબ તેથી નાના એવા ઘૂંઘસિયાએ ટકોરો કર્યો. મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા બાપ દાદા નો વ્યવહાર, મારી જોગરાણા ની ખોડીયાર ખોડિયાર. મારી મેં લઈ પણ મારા બાપે તણ કોકજી મુઠ્ઠી કણું કો મારી દેવી ના જમાડ્યો હોય. જોજે મારા રાત ભિખારીનું કાંડું મેલીન જાતી નહીં, જાતી નહીં મારી બૂટ ખોડિયાર.
અને સાહેબ જેથી ટકોરો કર્યો ને, હા, માતા ખોડિયારને ટકોરો કર્યો ને ત્યાં તો ખોરસાની મારી બાજુ ખમા ખમા, હું આજ મેંદા જોગરાણી ખોડીયાર બોલો હો. અને ઘુઘસિયાને મનની મારી પાસે વિશ્વાસ બેસી ગયો કે આવી હો મારી ખોડીયાર આવી બાપ, ખોડીયાર આવી બાપ, ખોડીયાર આવી બાપ. અને સિપાહીઓ આમ જોતા હતા ને તે કીધું ભાઈ માતા છે હો, નાના એવા બાળકની મારી પાસે માતા આવી છે ભાઈ. આવડો આપણા જુનાગઢના ગોતા ઉકેલ છે, આપણા દરબારના ગોતા ઉકેલ છે, હાલો હાલો લઈ લ્યો આને. અને તેથી ઘુંઘસિયાને લઈ અને જુનાગઢ દરબારની મારી પાસે લઈ જાઓ. અને જુનાગઢ દરબારની મારી પાસે લઈ અને ઘુંઘસિયો પોતાના બાપની દીધેલી લાલ લોબડીનો કટકો ઓઢીને ઊભો છે હામો. કારણ કે સાહેબ ગામ આખું તેથી જોવા નીકળ્યું તો કે કોઈ મેંદા જોગરાણાનો નાનો એવો પાંચ સાત વર્ષનો દીકરો આવ્યો છે ને હવે એ માતા આવી છે એનો લઈને, અને આપણા દરબારના ગોતા ઉકેલવા આવ્યા છે. હાલો હાલો જોવા જ આવી. હા, વાતું થાય ભાઈ, ગામ વાતું કરતી હતી કે હવે એ માતાને જોવી છે ને એના નાના એવા ભુવાને જોવો છે. હાલો હાલો હાલો. અને ઘૂંઘસિયો માથાની મારી પાસે લોબડીનો કટકો ઓઢીને ઊભો છે. અને ક્યાં તો આકાશની મારી પાસે ગેબી અવાજ થયો કે મારા ઘૂંઘસિયા, હું ખોડિયાર બોલું મારા દીકરા, કે મારી પારકા પાદની મારી પાસે લઈને તો મારી તું આવી છું ને મારી હું તો તારા નામ માથે આવ્યો હો. હા, પારકા પાદની મારી પાસે મારી તું લઈને આવી છું ને મારી હું તારા નામ માથે આવ્યો છું. મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન છેતરતી ના. અને તેથી આકાશની મારી પાસે ગેબી અવાજ થયો કે મારા દીકરા મુંજાઈ જાવ, મારી હું તો નાનો એવું બાળ છું, હું તો માણસ છું, મારી મુંજાઈ જાઉં ને. મુંજાવાનું ન હોય મારા દીકરા. મારી ખોડિયાનો તારા ખોડિયો ઓતાર આવે ને, હા, મારી ખોડિયાનો ઓતાર આવે, કારણ કે દરબાર હતા ને એને એને એવો રોગ થયો હતો, એક કુંડું લોહી કાઢે હોલતી હો ભાઈ, એ કુંડું બીજું નાખ્યા હોય ત્યાં બીજું કુંડું ભરાઈ જાય. જે દરબારને રોગ છે ને એના સિંહાસન પાસે જઈને ઉભો રહી જાય અને વાહની મારી પાસે એક પાટું, બીજું પાટું, ત્રીજું પાટું મારે અને એનો રોગ ભલામણા જો એ પાટાની મારી પાસે હાકી નો મૂકું તેથી તો હું જોગરાણાની ખોડિયાર નો હોય.
નાનો એવો ઘૂઘસિયો જઈ અને દરબારના સિંહાસન પાસે ઊભો રહી ગયો અને થડાક લઈને એક પાટાનો ઘા કર્યો ત્યાં તો આખા રાજની માલિપાથી બધા માણસો દોડ્યા. ધડો ધડો હોય, આ નાના એવા માતાના ભુવાયા દીકરાએ આપણા દરબારને પાટાનો ઘા કરી દીધો. પણ એક પાટું માર્યું ને ત્યાં તો અડધો રોગ વયો ગયો ભાઈ. અને દરબારે આમ કીધું કે રવાઈ જો, એનો કોઈ કાંઈ કહેશો નહીં, મારો રોગ અડધો વયો ગયો. અને બીજાનો પાટાનો ઘા કર્યો અને ત્રીજું પાટું ઘા કર્યું ને ત્યાં દરબારને ઘોડા વાળતો કરી દીધો તો ઈ મારી જોગમાં અહીંયા ખોડિયાર છે હો. અને એવી રીતે મારી Dhankniyaના પાદરમાં મારા નાથા આપાની દેવી બેઠી છે મારી બૂટ ખોડિયાર. હા, અને આવડી આ વસ્તીમાં ગમે એવું કારણ લાવો, આ પગથિયું તો નોખી વાત છે, પણ સાહેબ ઓલા પણ બારણેથી ખાલી અંદર પગ મૂકે અને મારી નાથા આપાની બૂટ ખોડિયાર કે જો કારણને હાકી નો મૂકું ને તેથી તો મને લાભ છે કોણ હરામ થઈ ગયા હોય હો. મારા મધરી રાતના વાલા વિહામાં તન બોલાવું, તન મનાવું, તન રીજાવું મારી બૂટ ખોડિયાર ખોડિયાર. મારી ઝીણી ઝીણી ગુગળિયુના અવનની દેવી જોજે આવડાના ઝાલ્યા બાવડા મેલતી નહીં, મેલતી નહીં. સાહેબ માતા આગળ માંગવું ને તો આની માંગણી ન કરાય, એ તો આપણા કિસ્મતમાં આપણા નસીબમાં હોય ને તો ગમે ત્યાંથી પાટું મારીને ખેંચી લેવી ભાઈ. પણ જગતના શોખની મારી પાસે એની આગળ માંગવું હોય તો હું મંગાય? મારી જોજે અમારા ભાઈઓ ભાઈઓના ભાવ વિખાવા દેતી નહીં મારી બૂટ ખોડિયાર ખોડિયાર. મારી આ ચારસો સાડી ચારસો ઘર મારી જો એક હાંડલે તન મારે જમાડે છે ને, હે આઠમના દાડે મારી તને એક હાંડલે મારી આ ચારસો સાડી ચારસો ઘર મારી અહીં ભેગા થઈને જમાડે છે ને, જોઈએ મારી અમારા ભાઈઓના ભાવ કોઈ દી વિખાવા દેતી નહીં, દેતી નહીં મારી બૂટ ખોડિયાર. મારા વાલા હતા એક દી વેરી બન્યા, એ પણ મારી બૂટ ખોડિયાર કોઈ દી તમારી વેરી બને નહીં, બને નહીં, બને નહીં. મારી Dhankniyaની ધરા માથે બોલે બોલે.
લઈ આવે, લઈ આવે, એક દી આવડા જોગરાણાના ઘડી ઘડી ના જવાબ લઈ આવે, મારું નાથા બાપાનું ધર્મ લઈ આવે, લઈ આવે. જોઈએ મારા વાલાનો વિહામો, વાલાનો વિહામ.